કોરિયા દ્વારા ભવ્ય સ્વાગત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાકાર રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવશે. ભાગવત સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સરકારની વિવિધ યોજનાના કેમ્પ સપ્તાહ સ્થળ પર રાખવામાં આવશે. કથામાં જે આવક થશે તે પંચનાથ હોસ્પિટલ અને અન્ય ટ્રસ્ટને દાન કરવામાં આવશે. તો કથા સ્થળ પર ભગવાન શ્રી રામની ભવ્ય પ્રતિમા પણ મૂકવામાં આવશે. સાથે 22 તારીખના રોજ સપ્તાહના સ્થળે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લાઈવ બતાવવામાં આવશે.
ખૂબ આનંદની વાત છે કે અમારા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ સમયગાળા દરમિયાન 22 જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે આપણા દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ જ સમયમાં અમારે અહીંયા રેસકોર્સ એટલે કે અયોધ્યા નગરીમાં જે ભાગવત કથાનું આયોજન થયેલું છે, જેનું ભાઈશ્રીએ નામ આપેલું છે ભાગવત કે રામ, અને રેસકોર્સના એ મેદાન છે અને અયોધ્યા નગરી નામ આપ્યું છે. અને ભાઈશ્રીના સ્વમુખે તારીખ 17થી 24 જાન્યુઆરી સુધી બપોરના 4થી 7:30 વાગ્યા સુધી જે કથાનું આયોજન છે, અને એ કથાના આયોજનમાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એની તારીખ છે 22 જાન્યુઆરીએ. તો 22 જાન્યુઆરીએ 11થી 2 વાગ્યા વચ્ચેના સમયમાં ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે અમે અહીં એને લાઈવ ટેલિકાસ્ટ કરશું. સમગ્ર રાજકોટમાં રંગોળી ઘરે ઘરે કરશું તથા સમગ્ર રાજકોટમાં ઘરે ઘરે દીપ પ્રાગટ્ય થાય, ભગવાનની આરતી થાય, દરેક મંદિરોમાં પણ ભગવાનની આરતી પૂજા થાય અને મંદિરો દરેક છે, રામ ભગવાનના મંદિર સિવાયના બીજા બધા પણ મંદિરોમાં રંગે ચંગે એની ઉજવણી થાય અને એ જ ઉજવણી આ અમારા પંડાલમાં પણ થાય. બધા સાધુ સંતો અને બધાની હાજરીમાં, રાજકોટની પ્રજાની હાજરીમાં એ અમારો શુભ હેતુ છે અને હેતુમાં બધા સાથે મળી અને અમે આ ઉત્સવ ઉજવવા માગીએ છીએ. કારણ કે આ 500 વર્ષ જૂનો પ્રશ્ન હતો અને ખાસ આનંદની વાત તો એ છે કે કોઈ પણ સમાજને હર્ટ થયા વિના જે નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે અને પછી જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ લોકોએ એક જ સ્વરે એ ચુકાદો સ્વીકાર્યો છે અને કોઈ પણ જાતની હતાહત વિના, નહીંતર અગાઉ એવું કહેતા કે આ ચુકાદામાં આવશે તો અમે ખૂનની નદીઓ વહેશે ને આવું થશે ને તોફાન થશે, એને બદલે એકદમ સમર્પણ ભાવથી બધા જ લોકોએ એ ચુકાદાને સ્વીકાર્યો છે અને આ દેશમાં એક દિવાળી પછી આ બીજી દિવાળી ઉજવાઈ રહી છે, તેમાં બધા સમગ્ર રાજકોટની પ્રજા સંમલિત થાય, ભાગ લે હર્ષભેર, સાથે બેસી અને પ્રસાદ લઈએ અને સારી રીતે એ પ્રસંગ ઉજવાય એ જ અમારી વ્યવસ્થા રહેશે.
અયોધ્યા ખાતે 500 વર્ષ બાદ ભવ્ય રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે. જોકે રામ મંદિરનો સંઘર્ષ પણ એટલો જ લાંબો છે.